અરવલ્લીના બાયડમાં બીઝેડ કંપનીની ઓફિસ પર હવે તાળા લાગ્યા છે. સીઆઈડી ક્રાઇમે મહાઠગ ભૂપેન્દ્ર ઝાલા સામે કાર્યવાહી કરતા જ તેની ઓફિસોને તાળા લાગી ગયા. અરવલ્લીના બાયડમાં આરતીબેન જયસ્વાલ નામના મહિલા બીઝેડ કંપનીની ઓફિસના સંચાલિકા છે. મહિલા એજન્ટ આરતી જયસ્વાલના મોંઘીદાટ કાર સાથેની તસવીરો વાયરલ થઈ રહી છે. સીઆઈડી ક્રાઇમે કાર્યવાહી કરતા જ છેલ્લા સાત દિવસથી બીઝેડની ઓફિસોને તાળા લાગવા લાગ્યા છે.
અરવલ્લી જિલ્લામાં અને સાબરકાંઠા જિલ્લામાં બીઝેડ કંપનીનું છ હજાર કરોડનું જે કૌભાંડ સામે આવ્યું હતું, જેમાં સાત જેટલા એજન્ટોની ધરપકડ કરવામાં આવી હતી. હાલ આપણે બાયડ ખાતે જે બીઝેડની જે ઇલેક્ટ્રોનિકની શાખા હતી, જે આરતીબેન જસવાલના નામે હતી, જે સંચાલક કરતા હતા, ત્યારે હાલ એબીપી અસ્મિતાની ટીમ તેમના નિવાસ સ્થાને પહોંચી છે. હાલ દ્રશ્યમાં જોઈ શકો છો કે આલિશાન આ જે બંગલો બનાવવામાં આવ્યો છે, પણ હાલ જે ઘર છે તેની ઉપર તાળું મારવામાં આવ્યું છે. બીજી મહત્વપૂર્ણ બાબત કે જે જે એસી લગાવવામાં આવ્યું છે તે પણ બીઝેડ કંપનીનું અહીં એસી જોવા મળી રહ્યું છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે બીઝેડ કંપનીનું એસી લગાવવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક હાલ જે આજે એજન્ટનું કામ કરી રહ્યા હતા આરતીબેન જયસ્વાલ, તે હાલ ઘરે નથી, એટલે કે ભૂગર્ભમાં ઉતરી ગયા ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. ત્યારે હાલ અરવલ્લી જિલ્લાના બે જેટલા મયુર દરજી તેમજ જે ચીચણી ગામના જે વતની હતા તેમની ધરપકડ કરવામાં આવી હતી, પૂછપરછ ચાલી રહી છે. ત્યારે હાલ સીઆઈડી ક્રાઇમમાં વધુ કેટલાક નામ સામે આવી રહ્યા છે. ત્યારે સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસમાં જો આરતી જસવાલનું નામ ખુલે તો શું તપાસ બહાર આવે છે તે જોવું રહ્યું. દેવાંગ ચૌધરી, ABP Asmita, અરવલ્લી.